નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગુજરાતના ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન શ્રી અંબાલાલ પટેલ ભરૂચ દૂધધારા ડેરીની પ્રગતિથી પ્રભાવિત. ઝેડ પ્લસ સિક્યુરિટી ધરાવતા નિવૃત્ત જજે પરિવાર સાથે ડેરીની શુભેચ્છા મુલાકાત લીધી. અંકલેશ્વરના મતદાન યાદી સુધારણા કાર્યક્રમની મુલાકાત લેતા રાજ્ય ચૂંટણી વિભાગના નાયબ સચિવ હેમાંગ રાણા. નાયબ સચિવ હેમાંગ રાણાએ મતદાન બૂથની મુલાકાત લઈ બીએલઓની કામગીરીનું નિરીક્ષણ કર્યું. ભરૂચ જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં સૌપ્રથમવાર કૈલાસ ગુરુકુલમ ખાતે સ્થાપિત થનાર સૌથી મોટું સ્ફટિક ચિંતામણી શિવલિંગ ભક્તોના દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું. અંકલેશ્વરના ઉછાલી ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાયો. દીપડો દેખાતા ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી. વન વિભાગ દ્વારા ગામ પાસેથી નદી નજીક પાંજરું ગોઠવાયું હતું. ભરૂચ દૂધધારા ડેરી પ્રિમાઇસીસ આજે ઝેડ પ્લસ સિક્યુરિટીના કાફલા અને બુલેટ પ્રૂફ કાર વચ્ચે ચહેકી ઉઠ્યું હતું. અમદાવાદ બ્લાસ્ટ કેસમાં ઐતિહાસિક ચુકાદો આપનાર નિવૃત્ત જજ અને ગુજરાતના ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુટર અંબાલાલ પટેલ ડેરીની મુલાકાતે પરિવાર સાથે પધાર્યા હતા.
ગુજરાત રાજ્યના ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન અને નિવૃત્ત જજ અંબાલાલ આર પટેલે શનિવારે પરિવાર સાથે ભરૂચની દૂધધારા ડેરીની મુલાકાત લીધી હતી. ઝેડ પ્લસ સિક્યુરિટી ધરાવતા એ આર પટેલ તેમની બુલેટપ્રૂફ કારમાં દૂધધારા ડેરીમાં આવી પહોંચતા જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે ડેરીના અધિકારીઓએ તેઓને ઉષ્માભેર આવકાર્યા હતા. ચેરમેન ઘનશ્યામ પટેલ હાલ મહારાષ્ટ્રની ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હોય તેઓના પુત્ર અને ડિરેક્ટર સાગર પટેલ, એમડી નરેન્દ્ર પટેલ સહિત ડેરીના અધિકારીઓએ એ આર પટેલને પુષ્પગુચ્છ આપી ભાવભેર આવકાર્યા હતા. ડેરીના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન અંબાલાલ પટેલને ડેરીની મુલાકાત કરાવી તમામ વિભાગો અને ઉત્પાદન તેમજ વિતરણથી માહિતગાર કરાવાયા હતા. દૂધધારા ડેરીની પ્રગતિ નિહાળી તેઓએ ચેરમેન ઘનશ્યામ પટેલ અને તેમની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. ડેરીના પ્રાંગણમાં અંબાલાલ પટેલ દ્વારા પારિજાતક વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું હતું અને આવતા વર્ષે તેઓ પુનઃ પધારશે, સાથે વૃક્ષનો ઉછેર પણ નિહાળશે તેવી ખાતરી આપી હતી. ઉલ્લેખનીય છે કે અંબાલાલ પટેલે બે હજાર આઠના સિરિયલ બ્લાસ્ટ કેસની સેશન્સ જજ તરીકે સુનાવણી કરી હતી. તેઓએ ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં આપેલા ચુકાદામાં આડત્રીસ લોકોને મૃત્યુદંડ અને અન્ય અગિયાર લોકોને આજીવન કેદની સજા ફટકારી હતી. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં કોઈ કેસમાં આડત્રીસ આરોપીઓને ફાંસીનો આદેશ આપવામાં આવ્યો હોવાનો ઐતિહાસિક ચુકાદો તેમના નામે રહેલ છે.
અંકલેશ્વર મતદાન યાદી સુધારણા કાર્યક્રમ નિમિત્તે રાજ્ય ચૂંટણી વિભાગના નાયબ સચિવ હેમાંગ રાણાએ મતદાન મથકે ચાલી રહેલા મતદાર યાદી સુધારણા કાર્યક્રમની મુલાકાત લઈ બૂથ લેવલ ઓફિસરની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ક્ષતિરહિત મતદાર યાદી તૈયાર થાય અને એક પણ મતદાર મતાધિકારથી વંચિત ન રહે તે માટે ભારતના ચૂંટણી પંચની સૂચના અને મુખ્ય નિર્વાચન અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્યભરમાં તારીખ સત્તર નવેમ્બર તથા તારીખ ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ખાસ ઝુંબેશનો પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વર તાલુકાના તમામ બસો તેત્રીસ મતદાન બૂથ મથક ખાતે બસો તેત્રીસ બૂથ લેવલ ઓફિસર અને ઓગણીસ બૂથ લેવલ સુપરવાઇઝર કામગીરી કરી રહ્યા છે. આજ રોજ ગુજરાત રાજ્ય ચૂંટણી વિભાગ ગાંધીનગરના નાયબ સચિવ હેમાંગ રાણા એ અંકલેશ્વરના મતદાન બૂથ ઉપર ચાલી રહેલ મતદાન યાદી સુધારણા કાર્યક્રમની મુલાકાત લીધી હતી અને બૂથ લેવલ ઓફિસરની આ કામગીરીનું નિરીક્ષણ કરી ફોર્મની ચકાસણી કરી જરૂરી સૂચનો કર્યા હતા. આ મુલાકાત દરમિયાન ભરૂચ જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગોલી, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા અને અઢાર વર્ષ પૂર્ણ કરતા હોય તેવા યુવાનોની મતદાન નોંધણીની સમીક્ષા કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર મામલતદાર કચેરીના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર વિધાનસભા મત વિભાગમાં સંક્ષિપ્ત સુધારણા મતદાર યાદી કાર્યક્રમ ચાલુ છે. તેના ભાગરૂપે મુખ્ય નિર્વાચન અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગરના પ્રતિનિધિ શ્રી હેમંત રાણા સાહેબ આવેલ છે અને એ મતદાન મથકોની અચાનક વિઝિટ મુલાકાત લીધેલ છે. દરેક મતદાન મથકના બીએલઓને જરૂરી કામગીરી કરવા માટે સૂચના આપેલ છે અને નવા મતદારોની જે ફોર્મ આવેલ તેની પણ ચકાસણી કરેલ છે અને વધુમાં વધુ નવા મતદારો જોડાઈ અને જે ગુજરી ગયેલ છે તેના મરણના દાખલાના આધારે નામ કમી કરવા અથવા નજીકના સંબંધની સંબંધીઓનું પંચનામું કરવા અને જે ફોર્મ નંબર આઠ છે એ સુધારા વધારાનું એની પણ ફોર્મની ચકાસણી કરેલ છે.
મારું નામ પટેલ જય છે. હું જુલાઈમાં અઢાર વર્ષનો થયો છું. તે સરકારના મતદાન સુધારણા કાર્યક્રમમાં હું મારું નામ નોંધાવવા આવ્યો છું, જેથી કરીને હું આવનારી ચૂંટણીમાં મારું મતદાન કરી શકીશ.
મારું નામ દિયા છે. હું અહીંયા મતદાનનું નોંધ કરાવવા આવી છું. મારી અઢાર અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયા છે ને હવેથી હું મતદાન કરી શકું છું.
અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામની સીમમાં દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. વન વિભાગ દ્વારા પાંજરે પુરાયેલ દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
અંકલેશ્વરના ઉછાલી ગામની સીમમાં દીપડાએ દેખા દેતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને ગ્રામજનોએ દીપડા અંગે અંકલેશ્વર વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ આવી પહોંચી હતી અને તાત્કાલિક અસરથી ગામની નજીક આવેલ નદીના કાંઠા વિસ્તારમાં પાંજરું ગોઠવ્યું હતું. દરમિયાન આજરોજ વહેલી સવારના અરસામાં દીપડો પાંજરે પુરાયો હતો. ગ્રામજનોએ દીપડાને પાંજરે પુરાયેલો જોતા તાત્કાલિક અંકલેશ્વર વન વિભાગમાં જાણ કરતા આરએફઓ ડીવી ડામોર સ્ટાફ સાથે આવી પહોંચી પાંજરે પુરાયેલા દીપડાને શાલીમાર નર્સરી ખાતે લાવી તેને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી હતી.
ગામની સીમમાં નદી કિનારે દીપડો દેખાતા ગ્રામજનો દ્વારા અમને રજૂઆત કરવામાં આવી. રજૂઆતના આધારે અંકલેશ્વર રેન્જ દ્વારા ત્રણથી ચાર પિંજરા ગોઠવવામાં આવ્યા. પિંજરામાં દીપડાને પકડવા માટે બકરા, મરઘા, બુંગલા જેવા મારણ મૂકવામાં આવ્યા. આજ રોજ સવારે મળસ્કે દીપડો પાંજરે પુરાયેલ છે, જે અંદાજે છથી સાત વર્ષનો છે અને નર છે. આ માધ્યમથી હું ગ્રામજનો અપીલ ગ્રામજનો તેમજ જાહેર જનતાને અપીલ કરું છું કે ગમે ત્યારે રાત્રે ખેતરમાં જવાનું થાય તો બે ત્રણ વ્યક્તિઓ સાથે જવું, અવાજ કરતા રહેવું, બેટરીઓ ચાલુ રાખવી અને બહાર આજે તે જવું નહીં.
ગુજરાતમાં સૌપ્રથમવાર કૈલાસ ગુરુકુલમ ખાતે સ્થાપિત થનાર સૌથી મોટું સ્ફટિક ચિંતામણી શિવલિંગ ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવ્યું હતું.
જેમના દર્શન માત્રથી પવિત્ર થવાય તેવા પતિત પાવનીમાં નર્મદાના સાનિધ્યમાં ભરૂચ શહેરને આંગણે તારીખ ઓગણીસ નવેમ્બર સુધી દરરોજ બપોરના બે ત્રીસથી પાંત્રીસ કલાક સુધી સંતોષી માતાજીના મંદિર પાસે અયોધ્યાનગર લિંક રોડ ભરૂચ ખાતે ચાલી રહેલ શ્રી શિવ મહાપુરાણની કથામાં કથાકાર ભૃગેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં સૌપ્રથમવાર ડાકોર પાસે આવેલા કૈલાસ ગુરુકુલમમાં સૌથી મોટા સ્ફટિક ચિંતામણી શિવલિંગની સ્થાપના કરવામાં આવશે. આ અંગે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ સ્ફટિક ચિંતામણી શિવલિંગની એકત્રીસ કિલો ચાંદીની જળાહારીમાં મૂકવામાં આવશે. સ્ફટિક ચિંતામણી શિવલિંગ હિમાલયના સૌથી ઊંચા કૈલાસ શિખર ઉપર, જ્યાં ક્યારેય બરફ ઓગળતો નથી અને એ બરફના થર પર થર થતા જાય છે અને ઘણા વર્ષોની પ્રક્રિયા બાદ સૌથી નીચેના બરફના થર પર વજન આવવાથી તે બરફનું પારદર્શક સ્ફટિક બની જાય છે અને આ સ્ફટિકમાંથી બનાવવામાં આવતા શિવલિંગને સ્ફટિક ચિંતામણી શિવલિંગ કહેવામાં આવે છે. શિવ મહાપુરાણમાં દર્શાવ્યા મુજબ આ શિવલિંગને તાંબા પિત્તળના થાળમાં મૂકી શકાય છે. આ શિવલિંગને ચાંદીના થાળમાં મૂકવું સૌથી ઉત્તમ ગણાય છે. આ શિવલિંગને પોતાના ઘરમાં પૂજામાં રાખી શકાય છે અને ઘરમાં પૂજાનું સ્થાન ન હોય તો આ શિવલિંગને ઘરની તિજોરીમાં મૂકી શકાય છે કે જ્યાં લક્ષ્મીજી નિવાસ કરતા હોય છે. શિવ મહાપુરાણમાં દર્શાવ્યા મુજબ સ્ફટિક ચિંતામણી શિવલિંગ સ્વયં ભગવાન શિવે લક્ષ્મીજીને આપ્યું હતું, માટે જ્યાં સ્ફટિક ચિંતામણી શિવલિંગની સ્થાપના થાય છે ત્યાં લક્ષ્મીજી આપોઆપ ખેંચાઈ આવે છે. આગામી તારીખ ઓગણીસને મંગળવારના રોજ એટલે કે કથાના અંતિમ દિવસે સવારના દસથી બાર વાગ્યા સુધી આ સ્ફટિક ચિંતામણી શિવલિંગ પર ગંગાજળ, નર્મદા જળ અને સવામણ દૂધનો અભિષેક કરવામાં આવશે, જેનો પણ શિવભક્તોને લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવે છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care. Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery.
Palmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, N G S C L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot palmland hospital dot com.
Shah market તરફથી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે ભરૂચમાં આપનો પોતાનો સ્ટોર એટલે શાહ માર્કેટ. સબસે સસ્તા, સબસે અચ્છા, હમારા શાહ માર્કેટ. આવો અને મેળવો જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ, જેવી કે મમરા, પૌવા, કઠોળ, ઘઉં, ચોખા, ખાંડ, તેલ, ગોળ, ઘી, સાબુ, પાવડર, ફેસવોશ, શેમ્પૂ, અગરબત્તી, મરી મસાલા, મરચું, હળદર, ચોકલેટ, બિસ્કિટ, નમકીન તથા અન્ય એક છત નીચે બધી જ વસ્તુઓ. દરેક સેલ કરતાં સસ્તા ભાવે ખરીદવા પધારો અને અમારે ત્યાં જીવરાજ લૂઝ એક કિલો ચા સાથે પાંચ કિલો ખાંડ મફત, એક લીટર દેશી ઘી સાથે પાંચ કિલો ખાંડ મફત, પાંચ કિલો વોશિંગ મશીન પાવડર સાથે પાંચ કિલો ખાંડ મફત, અસલ આદિવાસી હેર ઓઇલ તથા શેમ્પૂ એક સાથે એક મફત. અમારે ત્યાં Clinic Plus shampoo, Head and Shoulder, Pantene, Dove, L'Oreal, Tresemme, Vatika, Kesh King જેવા દરેક શેમ્પૂ એક સાથે એક મફત મળશે. વોકસ્ટાર do, Denver do, K S do, Mayur perfume જેવા એક સાથે એક મફત મળશે. દરેક જાતના રૂમ સ્પ્રે એક સાથે એક મફત. Nivea body lotion, Vaseline body lotion, men's body lotion જેવા બધા બોડી લોશન પણ એક સાથે એક મફત મળશે. અમારી ધમાકા ઓફર એક સાથે એક તો જોઈ હશે, હવે શાહ માર્કેટ એક સાથે બે મફત આપશે, જેવી કે toilet cleaner blue, bathroom cleaner red, બર્તન લિક્વિડ, ફ્લોર ક્લીનર ફક્ત સ્ટોક રહેતા સુધી અને ના પસંદ પડે તો પરત લેવામાં આવશે. અમારે ત્યાં સોન પાપડી, રસગુલ્લા, ગુલાબજાંબુ તથા પાર્લે કંપનીના ફેમિલી પેક બિસ્કિટ પણ એક સાથે એક મફત મળશે. અમારે ત્યાં પ્રખ્યાત કંપનીના ડાયપર એક સાથે એક મફત મળશે.
પ્રખ્યાત કંપનીના ફક્ત ત્રણ દિવસ માટે કેસર face wash, rice face wash, coffee face wash, charcoal face wash એક સાથે એક મફત. તો આવો, રાહ ન જુઓ અને મેળવો ભારે છૂટ અને મનાવો હર્ષોલ્લાસની દિવાળી. અમારું એડ્રેસ: શાહ માર્કેટ, મામલતદાર કચેરી સામે, ઉન્નતિનગર, કોર્ટ રોડ, ભરૂચ. સમય: બુધવારથી શનિવાર બપોરે એકથી રાત્રે નવ સુધી, રવિવારે સવારે દસથી રાત્રે નવ સુધી. અમારો સ્ટોર સોમવાર, મંગળવાર બંધ રહેશે. નર્મદા ઇન્ડસ્ટ્રીઝ. ભરૂચ જિલ્લામાં વાસણોની અલગ અલગ વેરાયટી માટે એકમાત્ર ભરોસાપાત્ર સ્થળ એટલે નર્મદા ઇન્ડસ્ટ્રીઝ, જ્યાં તમને હોટલમાં ઉપયોગી વાસણો, નોનસ્ટિક વાસણો, ઘર વપરાશના વાસણોની વિશાળ રેન્જ ફક્ત એક જ જગ્યાએથી મેળવો અને તે પણ વ્યાજબી કિંમતમાં. અને હા, સાથે સ્ટીલનું ફર્નિચર જેવું કે ટેબલ, ખુરશી, સોફા સેટ, ડાઇનિંગ ટેબલ પણ મળશે. એલ્યુમિનિયમના કુકર, ડેગ, બિરયાની પોટ તથા કોપર, કાંસા તેમજ બ્રાસના વાસણ પણ મળશે. તો આજે જ અમારી મુલાકાત લો અને આપના તહેવારો અને પ્રસંગોમાં ભેટ આપવા લાયક અનેક વેરાયટી ખરીદો. લગ્ન પ્રસંગમાં આપવામાં આવતા વાસણ અને કોર્પોરેટ ગિફ્ટ આઇટમ્સ હોલસેલ ભાવમાં મળશે. અમારું સરનામું: નર્મદા ઇન્ડસ્ટ્રીઝ, સી એક ઓબ્લિક ચોવીસ પચીસ છવ્વીસ, આનંદ રેસ્ટોરન્ટની સામેની ગલીમાં, બ્લુ સ્ટાર કંપનીની પાછળ, ફેઝ વન, જીઆઈડીસી, ભરૂચ.
આ ગિફ્ટની શોપ છે કે મોબાઈલની શોપ છે?
ના મેડમ, આ બધી ગિફ્ટો અમારા કસ્ટમર માટે છે.
પણ આટલી બધી ગિફ્ટ્સ?
હા, અમે ન્યૂ ફોન જોડે ગિફ્ટ આપીએ જ છે, એટલે અમારે ત્યાં દર વર્ષે બલ્કમાં ગિફ્ટિંગ હોય જ છે. અમારે ત્યાં કોર્પોરેટ ગિફ્ટિંગ માટે પણ બલ્કમાં ક્વોન્ટિટી અવેલેબલ છે, એ બી રિઝનેબલ ભાવે તમને મળી જશે.
પણ આ ગિફ્ટ્સ તો પચાસ હજાર કે એક લાખના ફોન માટે હશે ને?
ના મેડમ, ખાલી આઠ હજાર કે તેથી વધારેનો મોબાઈલ તમે બાય કરશો તો તમને ડેફિનેટલી ગિફ્ટ મળશે.
પણ ગિફ્ટનો ભાવ તો તમે ફોનના ભાવમાં એડ કરી જ દીધો હશે ને?
આખા માર્કેટમાં તમે પૂછીને આવો, સૌથી સસ્તો મોબાઈલ તમને એનડી મોબાઈલમાં જ મળશે.
પણ લકી ડ્રો ઓફર બી હશે ને?
No madam, we believe in assured quality gifts.
આ ઓફર ક્યાં આવે છે?
તમે એનડી મોબાઈલના ઇન્સ્ટા પેજને ફોલો કરશો તો તમને બધી જ ઓફરની ડિટેલ મળી જશે.
અને ન્યૂ મોબાઈલ કાં તો યુઝ મોબાઈલ મારે કેશથી લેવો પડશે?
અમારે ત્યાં દરેક કંપનીના ન્યૂ સ્માર્ટફોન મળશે અને હા, સેકન્ડ હેન્ડ ફોન પર પણ ઇઝી ઈએમઆઈ અવેલેબલ છે. તો આજે જ વિઝિટ કરો N D mobile, Shalimar shopping centre, station road, Bharuch.
શું તમે કાર લેવાનું વિચારી રહ્યા છો? ભરૂચની શ્રદ્ધા મોટર્સ આપનું કાર ખરીદવાનું સપનું પૂરું કરશે. શ્રદ્ધા મોટર્સ, કે જ્યાં ટાટા કંપનીની દરેક મોડલ જેવી કે પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ઇલેક્ટ્રિક કારના બધા જ મોડલ હવે અમારા શોરૂમ પર ઉપલબ્ધ છે. અમારે ત્યાં કંપનીના ટ્રેનરો દ્વારા ટ્રેનિંગ પામેલા ટ્રેન્ડ મિકેનિકો દ્વારા તમારી સર્વિસમાં આવતી તમામ કારનું પર્સનલી ધ્યાન રાખી સર્વિસ સલામતી સાથે કરી આપવામાં આવશે. અમારા વર્કશોપમાં દરેક પ્રકારના જેન્યુઅલ પાર્ટ્સ મળી રહેશે. તો આવો અને ખરીદો તમારા ટાટા કંપનીની ડ્રીમ કાર શ્રદ્ધા મોટર્સમાંથી. Address: Shraddha Motors Private Limited, Queen of Angel School, Vadadla ગામની સામે, નેશનલ હાઈવે નંબર આઠ, ભરૂચ. Mobile number seven three eight three five two one eight four two.
Bharuch માછીમાર સમાજના અગ્રણી કમલેશ મઢીવાડાએ કેન્દ્રીય પર્યાવરણ મંત્રી, મુખ્યમંત્રી સહિત અન્ય મંત્રીઓ અને અધિકારીઓને મેલ મારફત રજૂઆત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે શુક્લતીર્થ નર્મદા નદીના પટમાં ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિથી થયેલા ચાર લોકોના મૃત્યુ બાબતે તમામ જવાબદારોને સામે કાયદેસરની કાર્યવાહી કરવા બાબત તથા બીએનએસ કલમ એકસો છ સહિતના ગુનાની એફઆઈઆર દાખલ કરવાની માંગ કરવામાં આવી છે. પુરાવા રૂપે તેઓએ બનાવ સ્થળે ડૂબી જનારના દેહની ચાલી રહેલી શોધખોળની સાથે વહીવટીતંત્ર અને પોલીસ તંત્રની નજર સમક્ષ ડ્રેઝિંગની ગેરકાયદેસર રેત ખનનનો ન્યૂઝ ચેનલો પર વિડીયો તથા ન્યૂઝ લિંક સામેલ કરેલ છે. તેઓએ વધુમાં જણાવ્યું કે શુક્લતીર્થના નર્મદા નદી કિનારે વર્ષોથી ગેરકાયદેસર રેતી ખનનની પ્રવૃત્તિ ચાલી રહી છે. શુક્લતીર્થનો નર્મદા નદી કાંઠાનો કેટલોક વિસ્તાર સીઆરઝેડમાં આવેલો વિસ્તાર છે. નર્મદા નદીના વહેણમાંથી ડ્રેઝિંગ મશીનો વડે રેતી ખનન કરવાની પ્રવૃત્તિ ગેરકાયદેસર હોવા છતાં વહીવટીતંત્ર અને પોલીસ તંત્રની નજર સામે અને રેમ નજરે વર્ષોથી આ વિસ્તારમાં ગેરકાયદેસર રેતી ખનનની પ્રવૃત્તિ ચાલી રહી છે. નર્મદા નદીના વેણમાંથી ડ્રેઝિંગ મશીનો વડે રેતી ખેંચવાને લીધે નદીના આ આખા વિસ્તારમાં ઊંડા ઊંડા ખાડાઓનું સામ્રાજ્ય છવાઈ ગયું છે. નર્મદા નદીની ફિલ્ટર સિસ્ટમનો નાશ થઈ રહ્યો છે. ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તાર તરીકે ઓળખાતા આ વિસ્તારમાં ગેરકાયદેસર રેતી ખનનને કારણે સેંકડો લોકો ડૂબવાના કારણે અને સેંકડો લોકો રોડ અકસ્માતમાં મૃત્યુ નિપજ્યા છે. ઘણા પરિવારો ઉજળી ગયા છે. તેના જવાબદાર ફક્ત ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિ કરતા માફિયાઓ જ નથી, પણ તેઓની સાથે વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર પણ આ પરિવારોને વેરવિખેર કરવામાં પૂરેપૂરા જવાબદાર છે. કાયદાની પરિભાષામાં આ આકસ્મિક મૃત્યુ કહી શકાય, પણ નૈતિકતાની દ્રષ્ટિએ જોઈએ તો ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિ કરનાર ટોળકીઓના સભ્યો અને જવાબદાર વહીવટીતંત્ર તથા પોલીસ તંત્રએ જ ડૂબી જનાર લોકોનું મૃત્યુ નિપજાવ્યું હોવાનું કહી શકાય. તેનું કારણ એ છે કે આ વિસ્તારમાં ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિની સામે ઘણી ફરિયાદો ઉઠી છે અને લેખિત ફરિયાદો પણ વહીવટીતંત્ર સમક્ષ રજૂ થઈ છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ નીચેથી ઉપર સુધી હપ્તા જતા હોવાના અને રાજકીય આગેવાનોની ભાગીદારી હોવાના આક્ષેપો ગેરકાયદેસર રેતી ખનનને લઈને જવાબદાર વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર પર કર્યા હતા અને તે સાચા જ હતા તેવું પણ પ્રસ્થાપિત થયું હતું, કારણ કે તેઓ ખોટા હોવા સંબંધી સાંસદ સામે કોઈપણ જવાબદાર વહીવટીતંત્ર કે પોલીસ તંત્ર તરફથી કોઈ જવાબ કે ફરિયાદ થઈ ન હતી અને પ્રસ્થાપિત થયું હતું. તેથી શુક્લતીર્થ મુકામે નર્મદા નદીના પટમાં ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિથી થયેલી ચાર લોકોના ડૂબી જવાનું મૃત્યુ સંબંધી બનાવની સ્થળની આસપાસ રેતી ખનન પ્રવૃત્તિ કરનાર ટોળકીઓના તમામ સભ્યો સામે બીએનએસ કલમ એકસો છ સહિતના ગુનાની એફઆઈઆર દાખલ કરવામાં આવે. જવાબદાર ખાણ ખનીજ કચેરી ભરૂચના અધિકારીઓ, ભરૂચ વહીવટીતંત્રના જવાબદાર અધિકારીઓ તથા જવાબદાર પોલીસ તંત્રના અધિકારીઓ સામે પણ બીએનએસ કલમ એકસો છ સહિતના ગુનાની એફઆઈઆર દાખલ કરવામાં આવે અને જવાબદારો સામે ખાતાકીય કાર્યવાહી કરવામાં આવે અથવા તો તેઓને ફરજ પરથી દૂર કરવામાં આવે. તેમજ મૃત્યુ પામનાર દરેકના પરિવારને ડિસ્ટ્રિક્ટ માઇનિંગ ફંડમાંથી રૂપિયા પચાસ પચાસ લાખનું વળતર આપવામાં આવે અને તેની વસૂલાત ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિ કરનાર પાસેથી અને ખાણ ખનીજ કચેરી ભરૂચના અધિકારીઓ, જવાબદાર વહીવટીતંત્રના અધિકારીઓ તથા જવાબદાર પોલીસ તંત્રના અધિકારીઓ પાસેથી વ્યક્તિગત રૂપે કરવામાં આવે. તે ઉપરાંત ભરૂચની પૂર્વ પટ્ટી એવા તવરાથી ઝનોર સુધીના નર્મદા નદી કાંઠાના વિસ્તારોમાં અને તેની સામેના ઝઘડિયા તાલુકાના નર્મદા નદી કાંઠાના વિસ્તારોમાં ચાલી રહેલ ગેરકાયદેસરની રેતી ખનન પ્રવૃત્તિને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, તેમજ ખાણ ખનીજ કચેરી ભરૂચને બંધ કરી દેવામાં આવે અને તેનો વહીવટ કલેક્ટર ભરૂચની કચેરી હસ્તક સોંપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. શુક્લતીર્થની આ ગોઝારી દુર્ઘટના બાદ વહીવટીતંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું.
બનાવ સ્થળે જોવામાં આવે તો બનાવ સ્થળે જે ખાડાઓ રેત ખનન માફિયાઓએ કરેલા છે તે પાંચ પચીસ ફૂટના નથી, પરંતુ સો દોઢસો ફૂટના ખાડાઓ કરી દીધેલા છે અને તેના કારણે લોકો ત્યાં ડૂબીને મરી રહેલા છે.
જ્યાં જુઓ ત્યાં ગેરકાયદેસર રેત ખનનની પ્રવૃત્તિ ચાલી રહી છે. કોઈ ત્યાં સીમાંકન કે હદ નિશાન ખાણ ખનીજના અધિકારીઓ જે જવાબદારી તેમની છે, ફરજ છે, તે ફરજ નિભાવતા નથી અને કોઈ હદ નિશાન ત્યાં નથી. જ્યાં ફાવે ત્યાં લોકો પોતાની મનમરજી મુજબ બાપાનું રાજ હોય તે રીતે ગેરકાયદેસર રેત ખનન પ્રવૃત્તિ કરી રહેલા છે. અમારી ધ્યાને આવેલું છે કે શુકલતીર્થનો મેળો હોવાને કારણે શુકલતીર્થના મેળાના આખા વિસ્તારના એકતાલીસ સીસીટીવી કેમેરા વહીવટીતંત્ર દ્વારા મૂકવામાં આવેલા હતા. ડ્રોન મશીન ડ્રોન ડ્રોનથી પણ સર્વેક્ષણ ત્યાં ચાલુ ત્યાં ધ્યાન રાખવામાં આવેલું હતું. તો હજુ એવા તો કયા પુરાવાની જરૂર છે વહીવટીતંત્ર અને પોલીસ તંત્રને કે આ ખાણ ખનીજ જે ખાણ ખનીજ અધિકારીઓને કે જે ઇલીગલ માઇનિંગ થઈ રહેલું હતું બનાવ સ્થળે તે કોણ કરી રહેલું હતું તેને હજુ એમને ખબર પડેલી નથી.
ભરૂચ ખાતે મિલાદે મહેદીના જન્મદિવસ નિમિત્તે ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. ઇસ્લામિક મહિનો જમાડી ઉલ અવલનું મહેદવિયા સમાજમાં અનેરું મહત્વ રહેલું છે. આ મહિનામાં મસ્જિદ, મદરેસામાં જલસાઓનું પણ આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં હઝરત સૈયદ જોનપુરી મહેંદી એ મઉલની શાનમાં તેઓની સીરત અને તેમની નૈતિકતા વિશેના બયાનો પણ કરવામાં આવે છે. જમાદી ઉલ અવલના ચૌદમા ચાંદના રોજ હઝરત સૈયદ જોનપુરી મહેંદી એ મઉદના જન્મદિવસની ઠેર ઠેર ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભરૂચમાં મુસ્લિમ સમાજ દ્વારા આ પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મહેદવિયા સમાજ દ્વારા મહેદવિયા મોટી મસ્જિદ ખાતેથી મુર્શિદીની કિરામની રહેબરીમાં સમાજના આગેવાનોના માર્ગદર્શન હેઠળ ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં બાળકો, મોટેરાઓ સહિત વયોવૃદ્ધ અકીદતમંદો સામેલ થયા હતા અને ભરૂચ જિલ્લા સહિત વિશ્વભરમાં શાંતિ, સલામતી અને ભાઈચારો કાયમ રહે તે માટે વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. અંતે નિયાઝનું વિતરણ કરી સમગ્ર કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
नहमदुहु व नुसल्ली अला रसूलिल करीम वल मेहदील माऊद अलैहिस्सलातु तस्लीम। बरादरान मिल्लत मेहदविया, आज जिस बाबरकत हस्ती का मिलाद और जुलूस निकाला जा रहा है वो हज़रत इमामना मेहदी माऊद अलैहिस्सलाम जो अल्लाह के खलीफे हैं और रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की आल से आपके हसब नसब से आप दुनिया में तशरीफ़ लाए। आज हमारा पाँच सौ निन्यानवा मिलाद मुबारक और जुलूस है। आपके आने का मकसद दुनिया में अमन अमान, एकजहती, भाईचारगी, उख़ुव्वत, मोहब्बत और सलामती का पैगाम दुनिया वालों को, लोगों को पहुंचाना था। आप दुनिया में आए, रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के ही नक्शे कदम पर चलते हुए आपकी सुन्नतों को ज़िंदा किया। आपके ताबे ताम की हैसियत से, बेखत बे मासूम अनिल ख़ता की हैसियत से आप दुनिया में तशरीफ़ लाए और आपकी बेसत का मकसद ही रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के मिशन को और आपके मज़हब को, आपके दीन को ताज़ा करना था, ज़िंदा करना था।
અંકલેશ્વર હાંસોટ સ્ટેટ હાઈવે પર નાંગલ ગામ નજીક સીએનજી પંપ પર મોડી રાત્રિના સમયે કારમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જો કે ફાયર ફાઇટરોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં ગોવાલી ગામના પરિવારનો આબાદ બચાવ થયો હતો.
ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામના પરિવાર સજોદ ગામે લગ્ન પ્રસંગે ગયો હતો અને તેઓ નાંગલ ગામ ખાતે નજીક આવેલ સીએનજી પંપ ઉપર પોતાની કારમાં ગેસ ભરાવવા ગયા હતા. દરમિયાન ગેસ રિફિલ કરાવવા જતા સમયે કારમાં આગ ફાટી નીકળી હતી. જો કે સીએનજી સ્ટેશન પર ફાયર સેફ્ટીના સાધનોના અભાવ હોય સમગ્ર કાર આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. સમય સૂચકતા વાપરી પરિવાર નીચે ઉતરી જતા તેઓનો આબાદ બચાવ થયો હતો. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
ભરૂચ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર મુક્તિનગર શક્તિપીઠ રજત જયંતિ વર્ષ નિમિત્તે આજ રોજ પચીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું.
વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આયોજિત તેમજ વંદનીય માતાજી ભગવતી દેવીના સૂક્ષ્મ સંરક્ષણમાં ગાયત્રી માતાના આશીર્વાદથી ગાયત્રી શક્તિપીઠ સ્થાપનાને પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ વર્ષ નિમિત્તે ભરૂચ જિલ્લા ગાયત્રી પરિવાર તેમજ ગાયત્રી શક્તિપીઠ મુક્તિનગર દ્વારા પચીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ દેવપૂજન સાથે વિવિધ સંસ્કારોનું આયોજન મુક્તિનગર કોમન પ્લોટ ખાતે આજરોજ સવારના આઠ ત્રીસથી બાર ત્રીસ કલાક સુધી કરવામાં આવ્યું હતું, જેમાં બોરસદના પ્રજ્ઞાપુરી જ્યોતિબેન સંગીત સાથે યુગ ઋષિની અમૃતવાણીનું રસપાન કરાવ્યું હતું. મુક્તિનગર શક્તિપીઠ રજત જયંતિ વર્ષ નિમિત્તે આયોજિત પચીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞના પૂર્વ દિને શ્રી ગાયત્રી શક્તિપીઠ મુક્તિનગર સોસાયટી ગાયત્રી ગાર્ડન ચાર રસ્તાથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્મદા એપાર્ટમેન્ટ, અયોધ્યાનગર લિંક રોડ મોઢેશ્વરી માતાના મંદિરે થઈ મહાકાળી માતાજીના મંદિરે થઈ યજ્ઞ સ્થળે પહોંચી દીપ યજ્ઞ સાથે સમાપન થયું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને ગાયત્રી માતાજીનું પૂજન, અર્ચન, દર્શન, હવન, આરતી અને મહાપ્રસાદીનો લાવો લઈ જીવનને ધન્ય બનાવ્યું હતું.
ઓમ વાંગમે
તેસ્તુ મુખને,
ઓમ નસોર્મે પ્રાણસ્તુ,
નાકના બંને છિદ્રોને.
ઓમ અક્ષરોર્મે ચક્ષુરસ્તુ.
હરિપ્રબોધન યુવા મહોત્સવની પૂર્વ તૈયારીના ભાગરૂપે પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના ઉત્તરાધિકારી પરમ પૂજ્ય પ્રબોધન જીવન સ્વામીજી દર્શનદાન આપવા તારીખ સોળ અને સત્તર એમ બે દિવસ ભરૂચ અંકલેશ્વર શહેરના મહેમાન બન્યા છે.
જે સંદર્ભે અંકલેશ્વર મુકામે સમાજના આગેવાનો, ડોક્ટર, એડવોકેટ્સ, બિલ્ડર, બિઝનેસમેન જેવા સમાજસેવકોની ભવ્ય સભાનું આયોજન પરમ પૂજ્ય પ્રબોધ જીવનના સાનિધ્યમાં કરવામાં આવી હતી. સભાનું આયોજન પૂજ્ય વિજયભાઈ અગ્રવાલ દ્વારા કરાયું હતું. સભામાં સંતવર્ય પૂજ્ય મૈત્રી સ્વામીજી, પૂજ્ય ગુરુપ્રસાદ સ્વામીજી તથા પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય હરિશરણ સ્વામીજી, હરિતનય સ્વામીજી તથા હરિપ્રબોધમ પરિવાર ભરૂચના પ્રમુખ મિલતભાઈ પટેલ હાજર રહ્યા હતા. સભામાં પરમ પૂજ્ય હરિપ્રબોધન સ્વામીએ યુવા મહોત્સવ ઉજવવા પાછળનું મહત્વ સમજાવતા કહ્યું હતું કે રૂપિયા, ધનદૌલત એ સાચી મૂડી નથી. સાચી મૂડી એ આપણા બાળકો છે. એક પરિવાર આધ્યાત્મિક માર્ગે ચાલે તે માટે યુવા મહોત્સવ કરવામાં આવે છે. આજના સોશિયલ મીડિયાના જમાનામાં બાળકોને યોગ્ય સંસ્કાર મળે અને બાળકો ઘર, પરિવાર તેમજ રાષ્ટ્રનું સન્માન વધારે તે હેતુથી યુવા મહોત્સવ કરવામાં આવે છે. સમાજ સંગઠિત થાય, યુવાનો ધાર્મિક બને અને બાળકો અભ્યાસુ બને એ જ હરિપ્રબોધમ પરિવારનું મિશન છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ગુજરાતના director of prosecution Shri Ambalal Patel Bharuch Dudhdhara ડેરીની પ્રગતિથી પ્રભાવિત. ઝેડ પ્લસ સિક્યુરિટી ધરાવતા નિવૃત્ત જજે પરિવાર સાથે ડેરીની શુભેચ્છા મુલાકાત લીધી. અંકલેશ્વરના મતદાન યાદી સુધારણા કાર્યક્રમની મુલાકાત લેતા રાજ્ય ચૂંટણી વિભાગના નાયબ સચિવ હેમાંગ રાણા. નાયબ સચિવ હેમાંગ રાણાએ મતદાન બૂથની મુલાકાત લઈ બીએલઓની કામગીરીનું નિરીક્ષણ કર્યું. ભરૂચ જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા. ગુજરાતમાં સૌપ્રથમવાર કૈલાસ ગુરુકુલમ ખાતે સ્થાપિત થનાર સૌથી મોટું સ્ફટિક ચિંતામણી શિવલિંગ ભક્તોના દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું. અંકલેશ્વરના ઉછાલી ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાયો. દીપડો દેખાતા ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી. વન વિભાગ દ્વારા ગામ પાસેથી નદી નજીક પાંજરું ગોઠવાયું હતું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.